હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ જે જૂનાગઢ મહાનગરપાલિકામાં ભરતી છે. પોસ્ટ છે જુનિયર ક્લાર્ક પ્લસ જે અલગ અલગ જગ્યા પર ભરતી છે ને ખાલી જગ્યા છે 44+ જગ્યા છે અને પગાર ધોરણ છે 63,200 સુધી તમને મળે છે. આમાં પુરુષ તથા મહિલાઓ છે એ બંને છે આમાં ફોર્મ ભરી શકે છે. અને ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરી દો મિત્રો, કારણ કે બીજા મિત્રોને ઉપયોગી થાય એવા વીડિયો અમે બનાવીએ છીએ. તો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ અને વીડિયો અંત સુધી જોવા નમ્ર વિનંતી, કારણ કે તો તમને બધી માહિતી મળી રહે. તો જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન ભરતી 2024, એની શૈક્ષણિક લાયકાત, પછી જે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે પગાર ધોરણ શું રહેવાનો છે, ઉંમરની વિગત એટલે ઉંમર મર્યાદા શું રહેવાની છે, અરજી ફી અને અરજી ફોર્મ અને અરજી કઈ રીતના કરવી અથવા કઈ તારીખથી અરજી કરવાનું શરૂ થશે, how to apply જે જીએમસી જે નગરપાલિકાનું છે, બરાબર, અને લાસ્ટ ડેટ કેટલી છે એના વિશે બધા વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો આપણે વીડિયો છે પૂરેપૂરો જે બધી માહિતી છે એ ટોપિક વાઇઝ માહિતી મેળવીએ. આપણે વાત કરીએ જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન 2024 સંસ્થા છે. પોસ્ટનું નામ જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક ને અન્ય ભરતી છે. 44 જગ્યા છે, બરાબર. એપ્લિકેશન શરૂઆત છે એ 14 તારીખથી ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ જશે. અરજી કરવાની છેલ્લી તારીખ 3/4 અને એપ્લિકેશન મોડ ઓનલાઈન. અહીંયા આપણે વેબસાઇટ પણ આપેલી છે જૂનાગઢ મહાનગરપાલિકાની, આના પર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને જૂનાગઢ કોર્પોરેશન દ્વારા જે આપણે જગ્યાની ઓફિસ અધિક્ષક તરીકે ત્રણ જગ્યા છે અને આશીષ લિંક ઓફિસર તરીકે લેબર ઓફિસર માટે છે બે જગ્યા, સ્વચ્છ અધિક્ષક તરીકે બે જગ્યા છે, આમ રાસાયણિક શાસ્ત્ર માટે બે, એમ અલગ અલગ છે. એમ કુલ મળી અને 44 જગ્યા પર છે આની જે ભરતીની જાહેરાત કરેલી છે મિત્રો. આપણે આગળ ધોરણ વાત કરીએ તો જે શૈક્ષણિક લાયકાત છે, શૈક્ષણિક લાયકાત જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન એકડના ધોરણે મુજબ હોવી જોઈએ. વધુ શૈક્ષણિક લાયકાત વિગતો કૃપા કરી અધિકૃત છે. એટલે જે તમારે છે એ જે 12 પાસ મિનિમમ તમારે 12 પાસ હોવો જોઈએ, પ્લસ બીએસસી કરેલું હોય, બીએ, તો પણ તમે ફોર્મ ભરી શકો છો. તો 14 તારીખથી ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, એટલે આજથી જ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. અરજી ફી અને અરજી તમારે કઈ રીતના કરવી, બરાબર. આમાં અરજી ફી કંઈ આપેલી નથી, પણ તમે એપ્લિકેશન ઉપર જશો એટલે તમને બતાવશે. અને અરજી કઈ રીતના કરવાની છે તો લાયકાત ઉમેદવાર છે અહીંયા વેબસાઇટ ઉપર જઈ અને ફોર્મ તમારે ભરવાનું રહેશે. અને જો આપણે વાત કરીએ તો જે જીએમસી લાગુ કરેલ છેલ્લી તારીખ છે એ 3/4 છે, એટલે 3 અને ચોથો મહિનો 2024 સુધી તમે છે આમાં ફોર્મ ભરી શકશો. આમાં અરજી ફીની કોઈ ચોખવટ નથી કરેલી, પણ તમારે છે જીએમસી www.gmc.in લખશો એટલે તમારે આખી જે માહિતી છે બધી એમાંથી તમે વાંચી શકશો, અથવા ફી ભરતી વખતે તમારે ફી પણ ઓનલાઈન ભરવાની રહેશે. તમે યોગ્ય લાયકાત ધરાવતા હો તો તમે આમાં ફોર્મ ભરી શકો છો મિત્રો. તો આ રીતના વીડિયો હતો, તો તમને વીડિયો સારો લાગે તો બીજા જે મિત્રોને શેર કરો એટલે એને પણ મદદ મળી રહે. ને આપણે મળીએ આવા નવા નવા વિડીયોમાં.